જવાના છીએ અંબાજી. અંબાજીથી જોઈશું, જજવાતે જઈશું. આ છે અમદાવાદ પાલનપુર હાઈવે. ગાડી છે. આ ગાડી લઈને અમે જવાના છીએ. પાંચ ફ્રેન્ડ છીએ, ચાર પાંચ જઈએ છીએ અમે બધા ભેગા થઈને અંબાજી. બરાબર. આ અમારી ગાડી છે અલ્ટો 800, એ લઈને અમે જવાના છીએ અંબાજી. અમારા કારોબાર બેઠા ચોક ફોનો ખચકે દેખાતા હા ને તો.
પેલા પેટ્રોલ પંપથી બનાવવાનું.
આ ઇકો જો, ઇકો દેખો, ઇકો ઇકો.
પેટ્રોલ પંપે જઈને પેટ્રોલ પુરાવાનું.
હા.
એથી બનાવવાનું, એથી શોર્ટ બનાવીને પછી આગળ કરવાનું.
ના, ગેસ પંપ જઈએ હવે.
ગોટો અંબાજી, પેલા પેટ્રોલ પુરાવાનું, રૂટ કરવાનું.
એ.
પહેલાં અહીંયાથી ગેસ પુરાવીશું.
પેલા અંબાજી.
ઉનાવા, એના પછી અંબાજી જઈશું.
ગબ્બર ઉપર નહીં ચડવું હો.
અંબાજી અંબે માના દર્શન કરવા.
થાકીને ટેસ્ટ કરે નહીં રહેતો. મેં તો દર્શન કરી
અરે ભાઈ, શું રોજો કાઢે. 601 રૂપિયાનો ચોલ્લો આવી ગયો છે જસવંતભાઈનો. જસવંતભાઈ ગેસ પુરાવી દીધો છે. હવે સીધા અહીંયાથી અંબાજી જશે. આ અમારા ગામના કાળુભાઈ છે, પેટ્રોલ પંપ પર નોકરી કરે છે.
લાલકા મેં પણ લાલકા નહીં.
ગેસ પુરાવી નીકળી ગયા છીએ. હવે ઉનાળાથી સીધી ગાડી જશે અંબાજી. ambajigabbar પર દર્શન કરી પછી સીધા આબુ. અમારો હેવી ડ્રાઈવર ફૂલ ટર્ન મારે છે, બીક લગાડે.
એવું બીક લાગે એવું.
બ્રિજ છે અહીંયા. ઉમિયા માતાનું પ્રખ્યાત મંદિર છે, જોવાલાયક સ્થળ. લોકો દૂર દૂરથી આવે છે. બહુ સારી જગ્યા છે. આ ઊંઝાનો મેન ગંજ બજાર, એશિયાનો બીજા નંબરનો. પંખીઓ ઉડી રહ્યા છે.
ઊંઝાની દાસજ ચોકડી. અહીંયાથી જવાય દાસજ ગોગા મહારાજ. આ ચાલે. અહીંયાથી અમે જઈશું હવે કોડા. કોડાથી કોડા ચોકડી. અહીંયા ગુજરાતના પ્રખ્યાત છે લીંબુ કોડાના, જે જેઠાલાલ સિરિયલમાં પણ ઉલ્લેખ થયો છે આનો. આ કોડા ચોકડી છે અને અમે ફરવા જઈ રહ્યા છીએ. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. વરસાદની મજા લેવાની છે. આ બાજુ જઈએ તો આ સીધું ઊંઝા જાય છે. આ કોડા ગામ છે, લીંબુ માટે પ્રખ્યાત છે. આ સીધા ખેરાલુ. વરસાદ પડી રહ્યા છે અને નવો રોડ બને છે. ખાડા બહુ છે, સાચવી સાચવીને જવું પડે છે. ખેરાલુથી અંબાજી સુધી નવો રોડ બની રહ્યો છે. વરસાદ પણ જોરદાર વરસી રહ્યો છે. ધીમે ધીમે જઈએ છીએ. આ રોડનું કામકાજ ચાલી રહ્યું છે. જિગ્નેશ કવિરાજના દર્દીલા ગીતો ચાલી રહ્યા છે મોજ સાથે. આ ભાઈ હમણાં અમને અડાડી દીધો, બચી ગયા. સતલાસણા 13 કિલોમીટર. સરસ ડેમ છે ત્યાં. અત્યારે પ્રકૃતિ ચારે બાજુથી ખીલી છે. બહુ સરસ લીલોતરી છે જગ્યા. મોસમ પણ બહુ સારો છે. આમ મજા આવી જાય એવી જગ્યા છે અત્યારે આ ડુંગરાળો પ્રદેશ. ચોમાસામાં ફરવા અચૂકથી નીકળવું, પણ એવા ઝરણા કે એવું છે હયો. ટીંબા આવ્યું, ટીંબા. હા. એકદમ હરિયાળી પ્રદેશ. આ જે રસ્તો બતાવ્યો છે સીધો ધરોઈ ડેમ, ધરોઈ ડેમ જાય છે આ રસ્તો. ખૂબ જ જોવાલાયક સ્થળ છે. સોરી, આગળ થોડુંક મિસ થઈ ગયું હતું. ધરોઈ ડેમ અહીંયાથી જવાય એ રસ્તો હતો. ત્યાં તારંગા ટેમ્પલ હતું. ત્યાંથી અહીંયાથી ધરોઈ જવાય. આ છે સતલાસણા, સતલાસણા મેઇન બજાર, ambaji highway.
વરસાદમાં બાળકો સ્કૂલ જઈ રહ્યા છે. હવે સીધા દાંતા આવશે અહીંયાથી. ખૂબ પડે છે આવા ફરવા જઈએ ત્યારે પથ્થર પડે છે, પથ્થર નીકળી જાય છે. ખૂબ કાળજીપૂર્વક ફરવું આવા જઈએ ત્યારે.
આનો કાચો ફટાફટ. સાઈડમાં
મોસમ બહુ જ મસ્ત બન્યો છે, વાતાવરણ ખૂબ જ સરસ.
મસ્ત જોરદાર વાતાવરણ, મૂડ આવી જાય.
અમારા ડ્રાઈવર સાહેબે બહુ મોજમાં છે.
ફૂલ મોજ યાર, મોજ કરવા જ નીકળે છે આજે.
આજે અમારા કાળુભાઈ લાઈવ છે, મુકેશભાઈ ડૉક્ટર દર્દીઓ સાથે વાતો કરી રહ્યા છે.
રસ્તો બસ્તો
आप मसाला दिखा दो एक बार, जो बालों का डॉक्टर है ना, वहाँ पे दिखा दो। राधापुर चौक है, जयेश पटेल को दिखा दो। हाँ भाई, हाँ।
હવે ખૂબ સરસ જગ્યા આવી રહી છે બધી.
જન્નતમાં જેવું લાગે.
ખૂબ મજા, ખૂબ મોજ છે.